નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરમાં બદ્રીનાથ, દક્ષિણમાં રામેશ્વર, પૂર્વમાં જગન્નાથપુરી અને પશ્ચિમમાં દ્વારિકા એમ ચાર સ્થળો ભારતના ચાર ધામ ગણાય છે. દરેક સ્થળોનો પોતાનો ઇતિહાસ અને મહત્વ છે. દ્વારિકામાં દર વર્ષે લાખો દર્શન કરવા લોકો આવે છે. ત્યારે મિત્રો, દ્વારિકાની સૌથી ચર્ચિત વાત એ છે કે અહીંયા હજારો વર્ષ પહેલાં શ્રીકૃષ્ણની સોનાની દ્વારિકા હતી અને જે સમુદ્રમાં સમાઈ ગઈ છે અને તેના વિશે જાણવા માટે લોકો ઘણા ઉત્સુક છે. ત્યારે હવે વાત એમ છે કે સરકાર દરિયામાં ડૂબી ગયેલી દ્વારિકા જોવા માટે સબમરીન પ્રોજેક્ટ લાવી રહી છે. ત્યારે મિત્રો, આ સાથે બેટ દ્વારિકામાં સૌથી મોટો કેબલ બ્રિજ પણ બનાવવામાં આવી રહ્યો છે, જે જન્માષ્ટમીના આસપાસ શરૂ થઈ શકે છે. હાલ તો મળતી જાણકારી અનુસાર દ્વારિકામાં સબમરીન પ્રોજેક્ટ આવતા વર્ષ જન્માષ્ટમી અથવા દિવાળી પર શરૂ થઈ શકે છે. જો કે એક અહેવાલ મુજબ સબમરીન લોકોને સમુદ્રની ત્રીસ ફૂટ નીચે લઈ જશે, જ્યારે હજારો વર્ષ પહેલાં દ્વારિકામાં ડૂબી ગયેલી આ ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા નગરી લોકોને બતાવવામાં આવશે. ત્યારે મિત્રો, રિપોર્ટ અનુસાર વાત કરીએ તો આ સબમરીન બેસીને દરિયામાં ડૂબી ગયેલા દ્વારિકામાં બેથી અઢી કલાકનો સમય લાગી શકશે. રિપોર્ટ અનુસાર સબમરીનનું વજન લગભગ પાંત્રીસ ટન હશે અને તેમાંથી એક સાથે ત્રીસ લોકો બેસી શકશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.